અમે આપને એક બીજી પણ વિનંતી કરું કે આપ આમાં સફળ થાઓ અને ભગવાન આપને વિજય મોહર લગાવે. અને એની સાથે સાથે આખો આ વિસ્તાર છે, આનો એક પ્રશ્ન છે. હું તો આ વિસ્તારનો, તો ભગવાનભાઈના વિસ્તારનો વ્યક્તિ છું, પણ આ વિસ્તારનો એક મોટો પ્રશ્ન છે કે અહીંની જો નદીઓ ઊંડી થઈ જાય ને તો આ સેલનું પાણી બધામાં ફરી ન વળે. એટલે આજના દિવસે આ બામણાસા ઘેડ અને આખા ઘેડ વતી, હું આ ઘેડનો જમાઈ પણ છું, એટલે એ વતી પણ હું આપને એક પ્રાર્થના કરું કે આપનો વિજય અમે ભીડભંજન મહાદેવજીને, ભાગવતજીને સાક્ષીમાં રાખીને કે આપનો વિજય થાય અને પ્રાર્થના કરીએ કે આપના વિજય પછી પહેલું આપ શ્રી ગણેશ આ નદીઓનું કરજો, જેના કારણે લોકો એક પણ મોસમ, એક મોસમ લઈ શકે. એક મોસમ લઈને પણ આ બામણાસામાંથી સોલિસિટરો પાયકા હોય, આ બામણાસામાંથી અધ્યાપકો પાયકા હોય, સૌરાષ્ટ્ર અને કચ્છનો સારામાં સારા ડોક્ટર તરીકે ડોક્ટર કરંગિયા સાહેબ આ બામણાસાના છે. આમાંથી પાયકા હોય તો મને એવું થાય કે જો આ નાનકડી બે બે વીઘાની ખેતીમાં એમાંય પાણી ફરી જાય, એમાંય સંઘર્ષ કરીને એટલું બધું લઈ શકતા હોય, તો આને બે મોસમો મળે ને જો નદીઓ ઊંડી જાય તો તો ચોક્કસ કેમ ન મળે. તો આજના સમયે આપ પણ આ લોકોને અભય વચન આપી દો. આજે મારી કથામાં, કથાની વચ્ચે ભલે આપને બોલવું પડે તો આપ બોલો, પણ મને એવી ઈચ્છા થાય કે આ લોકોને તમે વચન આપો કે અહીંયા નદીઓ ઊંડી થાય અને બે બે મોસમ લેતા થાય, એવા ભાવ સાથે હું આપને વ્યક્ત કરું કે આપ બે શબ્દો રજૂ કરો ને આ બામણાસાનું કલ્યાણ થાય, આ ભીડભંજન મહાદેવની કથા, ભીડભંજન મહાદેવની કૃપા તમારા ઉપર વરસે એવી સદભાવના સાથે આપ પોતાનો સદભાવ વ્યક્ત કરો.
વ્યાસપીઠને વંદન કરું છું. થોડો અવિવેક પણ કરું છું કે કથા ચાલતી હોય જ્યારે ઈશ્વરની પ્રસાદી રૂપે કથાકાર મહાપુરાણની વાતો કરી રહ્યા હોય ત્યારે વચ્ચે બોલવું ઉચિત નહીં, પરંતુ જેવી રીતે કથાકારે કહ્યું કે આ વિસ્તારમાં શિક્ષણવિદો પાક્યા છે, સંસ્કાર એ આ વિસ્તારની સંસ્કૃતિ છે, આ વિસ્તાર, આ મલકના લોકો એ પોતાની કર્તવ્ય નિષ્ઠા, મહેનત, પારાયણતા માટે પ્રસિદ્ધ છે. ત્યારે એમ પણ કહ્યું કે કોઈને 2 વીઘા જમીન હોય, 5 વીઘા જમીન હોય અને આ નદીઓના પાણી ફરી વળવાથી એમાં એક પણ પાક લેવો ઘણી વખત મુશ્કેલ થઈ જાય છે.
હું ભારત સરકારના મંત્રી તરીકે નહીં, પરંતુ આપના આશીર્વાદથી હું સાંસદ તરીકે પાર્લામેન્ટમાં જઈશ. પરંતુ એટલું ચોક્કસ રીતે કહીશ કે સાંસદ બન્યા પછીનું મોદીજી વતી ગેરંટી આપું છું કે ઘેડ વિસ્તારની નદીઓ ઊંડી ઉતારવાની જવાબદારી અમારી છે. અને દોસ્તો, મોદી સરકારના મંત્રી તરીકે એ પણ કહીશ કે મોદીનો માણસ કોઈ ગેરંટી આપે તો એ ગેરંટી પૂરી કરવાની પણ ગેરંટી હોય છે. વ્યાસપીઠને પ્રણામ કરું છું. ધન્યવાદ.
એ અમારા માટે ભીડભંજનની આ જ કૃપા છે કે આપે સૌથી વચ્ચે બધાની વચ્ચે વચન આપ્યું છે. કિરીટભાઈ, આપની જવાબદારી હવે આ વચન પ્રમાણે, અને આપ ભગવાન આપની ઉપર કૃપા વરસાવે.